હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે એક ભરતી લઈને આવી ગયા છે, જે ગુજરાત સહકારી જે બેંક દ્વારા જે ભરતીની જાહેરાત કરી છે મિત્રો. એમાં ક્લાર્ક છે, મેનેજર છે અને ઓફિસર પ્લસ અલગ અલગ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. કોઈ પણ પરીક્ષા વગર, પરીક્ષા ફી વગરની ભરતી છે મિત્રો. અને છેલ્લી તારીખ છે 12/5 સુધી તમે ફોર્મ એપ્લાય કરી શકો. અને તમે જો ચેનલમાં ન હો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો બીજા મિત્રોને શેર પણ કરો, પણ એને પણ મદદ મળી રહી. હવે વાત કરવાની છે તો ગુજરાત સહકારી બેંકમાં જે ક્લાર્ક અને મેનેજર અને ઓફિસર માટે જે જગ્યા ઉપર ભરતી મંગાવવામાં આવી છે મિત્રો, એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં બનાવી રહ્યો અને વિડીયોમાં તમને મજા આવે તો લાઇક પણ કરી દેજો મિત્રો. શ્રી કડી નાગરિક બેંકમાં જે ભરતી છે લિમિટેડ દ્વારા વિવિધ પોસ્ટ અને ઓનલાઈન તમારે છે અરજી કરવાની રહેશે. ને એને અહીંયા વેબસાઇટ પણ આપેલી છે મિત્રો, આના પર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. તો એ ખ્યાલ રાખવાનો રહેશે મિત્રો તમારે. અને વાત કરીએ જરૂરી તારીખ, તો 26 એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જે કોઈ મિત્રો ફોર્મ ભરવામાં બાકી હોય એ ફોર્મ ભરી દઈએ મિત્રો. તો 26 તારીખ છે એ સ્ટાર્ટિંગ છે, એટલે સ્ટાર્ટ થઈ જશે ફોર્મ ભરવાનું. આગળ આપણે વિડીયોમાં વાત કરીએ, આપણે વાત કરીએ એમ અલગ અલગ છે, બરાબર. સી બરાબર ઓફિસર છે, મેનેજર ઓફિસર છે, અલગ અલગ છે. વીડિયો સ્ટોપ કરી અને બધી માહિતી એકવાર રીડ કરી લેજો. અને આમાં અરજી ફી છે તમારે છે, કોઈ પણ જાતની અરજી ફી ભરવાની નથી મિત્રો, એટલે એકદમ છે ફ્રી અને મફતમાં છે. આમાં ફોર્મ તમે એપ્લાય કરી શકશો મિત્રો. અને વયમર્યાદાની આપણે વાત કરીએ તો 18 વર્ષથી લઈ અને જે 50 વર્ષના ઉમેદવાર છે એ અહીંયા સરળતાથી જે ફોર્મ ભરી શકશે મિત્રો. એટલે કોઈને વયમર્યાદામાં પણ કોઈને કંઈ પ્રોબ્લેમ ના હોય એના માટે પણ આપણે છે ડિટેલમાં જે છે હું કોઈ એનાલિસિસ કરીને આપણે વીડિયો બનાવ્યો છે મિત્રો. એટલે છે 18થી જે 50 વર્ષના ઉમેદવાર છે અહીંયા આપણે એપ્લાય કરી શકશે. અને અરજી પુરાવા માટે તમારે જોઈ શકે તો સીવી, રિઝ્યુમ, આધાર કાર્ડ છે, પાન કાર્ડ, એ બધી જરૂરી ડોક્યુમેન્ટ છે મિત્રો, એ જોઈશે. એ પણ આપણે આગળ વાત કરીએ એમ અલગ અલગ છે, બરાબર. તમે 12મું ધોરણ પાસ હોય તો પણ તમને એમાં એપ્લાય કરી શકો અને ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો પણ તમે અહીંયા એપ્લાય કરી શકશો મિત્રો સરળતાથી. પસંદગી પ્રક્રિયા છે મિત્રો, લેખિત પરીક્ષાના આધારે છે એ તમારી પસંદગી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે મિત્રો, અથવા ઇન્ટરવ્યૂના આધારે, બરાબર. બેમાંથી એક છે એ પસંદગી પ્રક્રિયા છે. આ રીતે તમારી પસંદગી પ્રક્રિયા રહેવાની રહેશે મિત્રો.
આગળ આપણે વાત કરીએ પગાર ધોરણ, એની પણ વાત કરી દઈએ થોડીક. શૈક્ષણિક લાયકાત છે એ અલગ અલગ ફિલ્ડ માટે અલગ અલગ છે મિત્રો, એટલે એ તમારે ધ્યાનમાં રાખીને હાલવાનું રહેશે. પગાર ધોરણ છે તમારા આવડતના આધારે અથવા તમારો જે અનુભવ છે એના પર આધારિત તમારો છે પગાર તમને મળી શકે મિત્રો. તો એ પણ છે એક જોવાલાયક બાબત છે મિત્રો. આપણે અરજી કઈ રીતે કરવી તો એના વિશે વાત કરી દઈએ મિત્રો. તો ઓફિશિયલ વેબસાઇટ આપણે આગળ વાત કરીએ, અહીંયા પણ આપણે આપી છે મિત્રો. તો તમે જે WWKNSBin ઉપર જઈ અને તમે સરળતાથી છે અહીંયા તમારી જે ઓફિશિયલ વેબસાઇટ ખુલી જશે મિત્રો, એના પર જઈ તમે ફોર્મ ભરી શકશો મિત્રો. અને ચીફ ઓફિસર માટે સીસીઓની જે વેકન્સી એક છે, બરાબર. વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી છે અહીં કઈ કઈ કેટલી કેટલી જગ્યા છે અને કયા કયા ઓલામાં છે એ તો બધી માહિતી અહીં આપેલી છે મિત્રો. જે કોઈ મિત્રોને કાંઈ પ્રોબ્લેમ હોય અથવા કાંઈ કંઈ ખબર ન પડતી મિત્રો, તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને અમને તમારી માહિતી છે અહીંયા પહોંચાડી શકો છો મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો, તમે વીડિયો સારો લાગે તો બીજા મિત્રોને પણ શેર કરો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય ભારત.